સુર આરાધના મ્યુઝિકલ ક્લબ આયોજિત મારું ગામડું સેવન સ્કાય હોટલની સામે જે આજે મારું લોકેશન છે, એમાં આજે 35 કલાકારોએ ભાગ લીધો છે અને અમારા ક્લબની અંદર 40થી 42 કલાકારો છે. એટલે દરેકને પોતાની કલા પ્રતિભા છે એને અમે સૌ સમક્ષ એક દર્શાવવા માગીએ છીએ અને સારા સારા કલાકારો છે જે આપણે કોઈ સાંભળ્યા બી નથી એવા એવા કલાકારો આજે અમારી સાથે જોડાયેલા છે. અંજારથી મહેન્દ્રભાઈ ગજ્જર આવ્યા છે, ખૂબ સારું ગાય છે. ભાવેશભાઈ તો કે કે છે, તમને બધાને ખબર છે. આ હર્ષદભાઈ સોની, રસિકભાઈ મકવાણા, કેટલા બધા, જગદીશભાઈ ભટ્ટ, દીપકભાઈ ભટ્ટ, ભગીરથભાઈ ધોળકિયા, આ દરેકના સહયોગથી અને ઘનશ્યામદાન ગઢવી જે મારા મિસ્ટર છે, આજે એમના દ્વારા હું થોડુંક આવું કામ કરી શકી છું. આમ સાચો ધન્યવાદ તો હું મારા મિસ્ટરને આપું છું કે મને આ કામ કરવા માટેની એક આવી સરસ તક આપી છે અને આ ક્લબને હું હેન્ડલિંગ કરી રહી છું, પણ મને સાથ સહકાર જે આ ભાઈઓનો ખૂબ સારી મળી રહ્યો છે, એના માટે હું આ ક્લબના દરેક સભ્યો, હોદ્દેદારો, બહેનો, વડીલો દરેકનો હું આભારી રહીશ.
સુર આરાધના મ્યુઝિકલ ક્લબ આ એક એવી ક્લબ છે, ખાલી સંગીત ક્ષેત્રે જ નહીં, જેમ મારાથી આગળના વક્તાઓએ વાત કરી એ પ્રમાણે જીવદયાના અને એના બી કામ કરે છે. અને પૂજાબેને જે રીતે વાત કરી, આપણે ત્યાં એવી કહેવત છે કે દરેક સફળ પુરુષની પાછળ સ્ત્રીનો હાથ હોય છે. અહીં અમે એમ જોઈએ છીએ કે એક સફળ સ્ત્રીની પાછળ પુરુષનો હાથ છે. એમના હસબન્ડ પણ એમને સપોર્ટ કરે છે અને એક એવો પરિવાર ઊભો કર્યો છે એમણે. તો આજે પણ જે અહીં મારું ગામડું મધ્યે આ સંગીતની યાત્રા આપણે આગળ વધારવાની છે, તો એમાં જે પણ ગાયક ભાઈ બહેનો આવ્યા છે એમને ખૂબ ખૂબ શુભેચ્છા અને સંગીતમાં સુર આરાધના મ્યુઝિકલ ગ્રુપ હજુ પણ વધુ સફળ સફળ સફર કરે એવી શુભેચ્છા આપું છું. 35થી 40 સિંગર્સ છે અત્યારે અને આ બીજો પાર્ટ છે અને વાર્ષિક મહોત્સવ જે અમે ઉજવવા જઈ રહ્યા છીએ, એક વર્ષ પૂરું થાય છે ક્લબને ત્યારે, તો એક પાર્ટ અમે આગળ પણ કર્યો હતો, ત્યારે પણ લગભગ 40 સિંગર્સ એમણે પાર્ટિસિપેટ કર્યું હતું.
સુર આરાધના ગ્રુપના પ્રમુખ શ્રી પૂજાબેન ગઢવી તેમજ તમામ હોદ્દેદારોને ખાસ તો આજે હું અભિનંદન આપું છું કે એમની ટીમને આજે એક વર્ષ થાય છે અને લગભગ 35થી 40 આજે પરફોર્મ કરવાના છે. અને પૂજાબેન તો વિવિધ પ્રવૃત્તિઓ પણ કરે છે અને સામાજિક પ્રવૃત્તિ પણ કરે, જીવદયાની પણ પ્રવૃત્તિ કરે, સાથે આ સંગીતની પણ પ્રવૃત્તિ કરે છે. ટાઉનમાં પણ એ હરહંમેશ ભાગ લે છે. તો આ રીતે જે કચ્છના અને કચ્છની બહારના પણ જે જે નવા જે નવોદિત જે કલાકારો છે એને એક સારું પ્લેટફોર્મ આપે છે, એક સારું એક માધ્યમ મળે છે સંગીત ક્ષેત્રે આગળ વધવાનું. તો આજે ફક્ત એટલું જ વિશેષમાં કહીશ કે પૂજાબેન અને તેમની સમગ્ર ટીમને આજના દિવસ માટે ખૂબ ખૂબ ધન્યવાદ અને હરહંમેશ એવા આવા કાર્યક્રમો એ કચ્છની જનતાને આપતા રહે એવી મા આશાપુરાને પ્રાર્થના અને હરહંમેશ આગળ વધતા રહે પૂજાબેન એની સમગ્ર team. Thank you so much.
આજે સુર આરાધના મ્યુઝિક ક્લબ આયોજિત એન્યુઅલ ફંક્શનનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં દર વર્ષે બધા સિંગરો, નવા ઉભરતા કલાકારો હોય તેમને પણ ચાન્સ આપવામાં આવે છે અને બધા કલાકારોને સ્ટેજ મળે એ રીતનું આયોજન કરવામાં આવે છે. અમારો એક મહિના પહેલાં એક પ્રોગ્રામ થઈ ગયું, અત્યારે બીજું પ્રોગ્રામ છે. આમ વર્ષમાં 7થી 8 પ્રોગ્રામ થતા હોય છે. આજે મારું ગામડું હોટલ મધ્યે સુર આરાધના ક્લબ આયોજિત લગભગ 30થી 35 સિંગરોને લઈને એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. કલાકારોની વાત કરીએ ભાઈ, તો કચ્છના કલાકારોને મ્યુઝિક પ્રત્યે કચ્છનું નામ આખા ઇન્ડિયામાં ઊંચું છે. આપણે અહીંયા સિંગરો જે બહારથી આવે છે એમનું એવું કહેવું છે કે અગર કચ્છમાં આપણે બોલાવવામાં આવે છે તો એનો મતલબ કે સિંગર સારા છે અને કચ્છની જે સૂઝ છે મ્યુઝિક પ્રત્યે એ ખૂબ ઊંચી છે.
પ્રથમ તો હું સુરાજના ક્લબના સંચાલક અને પ્રમુખ શ્રી અમારા અયાતીબેન, પૂજાબેન અયાચીને હું અભિનંદન આપું છું કે એક બહુ જ સારું કાર્ય કરે છે એ, અને કચ્છ ભુજમાંથી એવા એવા સિંગરોને એ તૈયાર કરે છે અને એમને ગવડાવે ને એનું નામ બનાવે છે.
પૂજાબેન આયા છે.
એના માટે ખાસ કરીને પૂજાબેનને હું ખાસ અભિનંદન આપું છું. અને સુર આરાધના ક્લબને આજે એક વર્ષ પૂરું થયું છે અને આજે 35થી 40 સિંગરોને લઈ અને એક સરસ ફંક્શન જે બનાવ્યું છે આ મારા ગામડા હોટલની અંદર, અને આજે બધા સાથે મળી અને એને માણવાના છીએ અમે.
પહેલાં તો હું સુર આરાધનાના પૂજાબેન અયાચીને ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે તેમણે બહુ સારું સંકલન કરી અને આ સરસ મજાનો પ્રોગ્રામ કર્યો છે. તો આ ખૂબ સરસ અભિગમ છે. 40થી 42 કલાકાર આમાં ભાગ લઈ રહ્યા છે અને દરેક સારું ગાશે અને આવી રીતે નવી પ્રતિભાઓ આગળ વધે એવો એમનો પ્રયાસ છે, એ સફળ થયો છે. તો હું પૂજાબેનને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.